નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ. આ વિડીયોમાં આપણે જોઈશું એની સ્થાપનાથી લઈને તમામ જનરલ માહિતી અને જ્યારે અમુક વખત પાઠ્યપુસ્તકની અંદર કોઈ ભૂલ હોય તો એને સુધારવાની પ્રક્રિયાઓ કઈ છે, ક્યાં આપણે જાણ કરવી જોઈએ, એ તમામ બાબતો આપણે આ વિડીયોમાં જોઈશું. બીજું કે જીપીએસસી, HTAT તથા શિક્ષણ સેવા કે ટાટ વગેરે પરીક્ષાઓ તૈયારી કરતા જે મિત્રો છે તેમને માટે પણ આ વિડીયો ખૂબ ટૂંકો, ખૂબ ઉપયોગી સાબિત થશે. સ્ટાર્ટ કરીએ નેક્સ્ટ. એક, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો એકવીસમી ઓક્ટોબર ઓગણીસો ઓગણસિત્તેરના રોજ. તેનો ઉદ્દેશ શું છે? તો તેનો ઉદ્દેશ ઉચ્ચ ગુણવત્તાવાળા પાઠ્યપુસ્તકોનું પ્રકાશન કરી વિદ્યાર્થીને વ્યાજબી કિંમતે પુસ્તકો પૂરા પાડવાનો ઉદ્દેશ છે. તે ત્રણ, કેટલા માધ્યમના પુસ્તકો મંડળ તૈયાર કરે છે? તો આઠ માધ્યમના પુસ્તકો છે, જેમાં ગુજરાતી તથા અન્ય સાત માધ્યમ છે. ચોથું, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ કયા કયા માધ્યમના પુસ્તકો તૈયાર કરે છે? તો સંસ્કૃત, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, મરાઠી, સિંધી, ઉર્દુ અને તમિલ, એમ કરીને કુલ આઠ થશે. પાંચમું, મંડળ પાઠ્યપુસ્તકો સિવાય અન્ય કયું સાહિત્ય તૈયાર કરે છે? તો શિક્ષક અધ્યયન પોથી અને સ્વાધ્યાય પોથી તથા પીટીસી અને સીપીએડના પાઠ્યપુસ્તકો પણ તૈયાર કરે છે. છઠ્ઠું, મંડળ દ્વારા કયો માસિક અંક પ્રકાશિત કરવામાં આવે છે? તો બાલસૃષ્ટિ. સાતમું, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનું સરનામું શું છે? ભવનનું નામ શું છે? તો વિદ્યાયન ભવનનું નામ છે, સેક્ટર દસ એ, ગાંધીનગર. આઠમું, મંડળ દ્વારા ઓનલાઈન ટેક્સ્ટબુક ઇન્ડેન્ટ સિસ્ટમ ક્યારથી લાગુ પાડવામાં આવી? તો સુડતાલીસમાં સ્થાપના દિવસ પ્રસંગે વીસમી ઓક્ટોબર બે હજાર સોળના રોજથી આ લાગુ પાડવામાં આવી છે. એટલે કે હવેથી જે પાઠ્યપુસ્તકો છે કેટલી જરૂર છે એ માહિતી ટીપીઓ કચેરીથી ઓનલાઈન ઇન્ડેન્ટ કરવામાં આવે છે. નવમું, તે દિવસે કયા પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું? એટલે કે આ દિવસે સુડતાલીસમાં સ્થાપના દિવસે તો નીટ, જે ડબલ ઈ, ગુજકેટ અને એઆઈપીએમટી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની પ્રશ્ન બેંક તે દિવસે વિમોચન કરવામાં આવેલું હતું. દસ, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ કયા કયા આધારે પુસ્તકો તૈયાર કરે છે? તો N C F two thousand five national curriculum framework બે હજાર પાંચ જે અભ્યાસક્રમ નક્કી કરવા માટે છે એના આધારે. અગિયાર, મંડળના લોગોમાં આદર્શ વાક્ય કયું છે? તો એમાં છે તમસોમાં જ્યોતિર્ગમય, એટલે કે અંધકારથી પ્રકાશ તરફ. આ વાક્ય ક્યાંથી લેવામાં આવ્યું છે? તો બૃહદારણ્યક ઉપનિષદ જે છે આપણા ઉપનિષદો તેમાંથી લેવામાં આવ્યું છે. આ ગ્રંથના નામનો અર્થ છે બૃહદ જ્ઞાનવાળો અથવા ઘનઘોર જંગલમાં લખાયેલો ઉપનિષદ, એના અંદરથી આ વાક્ય લેવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે અંગ્રેજી ગુજરાતી શબ્દકોશ તૈયાર કરે છે? તો ધોરણ પાંચથી આઠ માટે.
પાઠ્યપુસ્તકોમાં સંશોધન માટે કોને જોડવામાં આવે છે? તો પ્રાથમિક શિક્ષકોથી માંડીને યુનિવર્સિટીના અધ્યાપકો સુધી એમને બધાને લેવામાં આવે છે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળની બુનિયાદી વિષયોના પાઠ્યપુસ્તક બાબતની કામગીરી શું છે? તો ઈસવીસન ઓગણીસો નવ્વાણુંથી ધોરણ અગિયાર અને બારના બુનિયાદી વિષયોના છવ્વીસ જેટલા પાઠ્યપુસ્તકોનું પ્રકાશન કરી ચૂક્યા છે. સોળમું, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના પ્રમુખ કોણ હોય છે? તો શિક્ષણ મંત્રીના પ્રમુખ છે. સત્તર, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળની પાઠ્યપુસ્તકોમાં ભૂલ સુધારવાની રીત કઈ છે? તો સુધારવા માટે જરૂરી આધાર પુરાવા રજૂ કરવામાં આવે છે, તેના આધારે સુધારો જાહેર કરવામાં આવે છે. આપણે જોઈએ ફોટોગ્રાફ્સ. અહીં આપણે પાઠ્યપુસ્તક મંડળનું રોજકામ જોઈ શકીએ છીએ તારીખ છ આઠ ઓગણીસના રોજ, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આપેલ સૂત્રમાં ભૂલ હતી તો એને સુધારવા માટેની આખી પ્રક્રિયા છે કે એમાંથી કયા કયા સંદર્ભો લેવામાં આવ્યા એનું રોજકામ અહીં આપણે જોઈ શકીએ છીએ. એટલે આ રીતની પ્રક્રિયા દ્વારા કોઈ પણ ભૂલ થઈ હોય પાઠ્યપુસ્તકમાં તો આ આ રીતે મંડળની મિટિંગ થાય છે અને એ રજૂઆત મળી હોય, આ એટલા બધા સંદર્ભો દ્વારા એ રજૂઆત મળી છે કે આટલા પુસ્તકોમાં સૂત્ર આ છે પણ તમે પાઠ્યપુસ્તકમાં આવું લખેલું છે. એટલે જ્યારે રજૂઆત મળે છે ત્યારે એના ઉપર સુધારવા માટે એના આધાર પુરાવા તમામ બાબતો લીધા પછી પાઠ્યપુસ્તક મંડળ એમને સંતોષજનક લાગે ત્યાર પછી એ સુધારા કરતું હોય છે. આ રીતે તમામ સુધારા આપણે રજૂ કરવા પડે છે. એટલે જે કંઈ ભૂલ હોય એને સુધારી લેવામાં પણ આવતી હોય છે. સુધાર્યા પછી એક પરિપત્ર દ્વારા એ જાહેરાત કરવામાં આવે છે કે આ ભૂલ હતી ને હવે સુધરી ગઈ. એવી જ રીતે સુનીતા જે ગાયકવાડ છે, સરિતા ગાયકવાડ, એનું નામ કંઈક અલગ છપાયેલું હતું, એના માટે પણ પરિપત્ર કરીને સુધારો જાહેર કરવામાં આવેલો છે. આ રીતે પાઠ્યપુસ્તક મંડળ કામ કરતું હોય છે સુધારા બાબતમાં. ત્યાર પછી મંડળ દ્વારા આ રીતે લેટર જાહેર કરી અને જે કંઈ ભૂલ હોય એને સુધારો જાહેર કરવામાં આવે છે. અહીંયા આગળ આપણે લેટર મૂક્યો છે, એની અંદર જે વાત છે એ સરિતા ગાયકવાડ જે એથ્લીટ છે એનું નામ વનિતા ગાયકવાડ લખાઈ ગયેલ હતું, ત્યાર પછી એનો સુધારો જાહેર કરેલ છે. એવી રીતે બાબા સાહેબ આંબેડકરનું આપણે બતાવ્યું તે પ્રમાણે એમનો પણ આવો લેટરથી સુધારો જાહેર કરવામાં આવેલો છે. હવે એનું આપણે માળખું જોઈએ તો એના પ્રમુખ શિક્ષણ મંત્રી છે, એમના નીચે કાર્યવાહક પ્રમુખ છે, એમના નીચે નિયામક આવે છે, અને ત્યાર પછી નાયબ નિયામક, ઉત્પાદન વહીવટ, આ બધા તમે જોઈ શકશો અને પોઝ કરીને આખી એનું માળખું સમજી શકશો. બીજું છે વિતરણ વ્યવસ્થા, અહીં એકથી આઠ ધોરણ લખેલું આવશે. બીજું કે એનું વિતરણ કઈ રીતે થાય તો ગોડાઉનમાંથી તાલુકા પંચાયત કચેરી, પછી પગાર કેન્દ્ર શાળા, પ્રાથમિક શાળા, વિદ્યાર્થી સુધી જાય છે. અને આંકડાકીય માહિતી મેળવવાની જે પદ્ધતિ છે એ પ્રાથમિક શાળામાંથી પગાર કેન્દ્રમાં, પછી તાલુકા પંચાયતમાં, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, પ્રાથમિક શિક્ષણ નિયામક. પણ હવે જે ઓનલાઈન ઇન્ડેન્ટની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે એટલે તાલુકા પંચાયત કચેરીમાંથી જે ટીપીઓ છે ત્યાંથી ડાયરેક્ટ ઇન્ડેન્ટ એટલે ઓનલાઈન એનું આખી માહિતી ભરવામાં આવે છે. એટલે આ આપણે જોયું. ત્યાર પછી ધોરણ નવથી બાર આવશે વિતરણ વ્યવસ્થાની અંદર. એમાં એ જ રીતે તમે અહીં પોઝ કરીને જોઈ શકશો કે કઈ રીતે આ કામગીરી ચાલે છે. આવા જ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટેના વીડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. આ વીડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ.